ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીમાં ત્રણ દિવસીય એજ્યુકેશન ફેર બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિદ્યાનગરનો પર્યાય એટલે કે ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી દ્વારા ત્રણ દિવસીય એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ એજ્યુકેશન ફેર સોળથી અઢાર મે સુધીમાં આયોજવામાં આવ્યો છે, જેનું ઉદ્ઘાટન મંડળના ચેરમેન ભીખુભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિમિત્તે ચેરમેનની દેખભાળ ચેરમેનની સાથે મંડળના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, સેક્રેટરી એસજી પટેલ, જોઈન્ટ સેક્રેટરી વિશાલભાઈ પટેલ, પરોક્ષપણે જોઈન્ટ સેક્રેટરી શ્રી મેહુલભાઈ પટેલ તથા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર દર્શકભાઈ દેસાઈ, તમામ ફેકલ્ટી અને ડિપાર્ટમેન્ટના વડાઓ અને અન્ય શિક્ષણગણ પણ હાજર રહ્યા હતા. એજ્યુકેશન ફેરમાં યુનિવર્સિટી દ્વારા સંચાલિત વીસથી પણ વધુ કોલેજો તથા એકસો ચાલીસ કરતાં પણ વધુ સ્નાતક તથા અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમો અંગે માહિતી અને ઓન the spot એડમિશનની સુવિધા પણ રાખવામાં આવી છે. યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય અને અનુલક્ષી ભણતર અને સફળ કારકિર્દીના ધ્યેયને પ્રાપ્ત કરી શકે અને તે માટે સાચું માર્ગદર્શન પૂરું પાડે એ જ એજ્યુકેશન ફેર અને સીવીએમ યુનિવર્સિટીનો મૂળ હેતુ રહ્યો છે.
ઓકે. ચારુતર વિદ્યામંડળ વર્ષોથી શિક્ષણ પ્રવૃત્તિમાં જોડાયેલું છે અને વિદ્યાર્થીઓને જુદું જુદું જ્ઞાન મળે એના સતત પ્રયત્નો કરી માર્ગદર્શન આપે છે. એ જ પ્રમાણે યુનિવર્સિટી બન્યા પછી પણ એ જ પ્રથા ચાલુ રહી છે અને યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી આપણે આ ફેરનું આયોજન કર્યું છે, શૈક્ષણિક ફેર, જેથી વિદ્યાર્થીઓને, તેના વાલીઓને માર્ગદર્શન મળે. બાવીસ જેટલી સંસ્થાઓ એમાં ભાગ લીધો છે અને એકસો ચાલીસ જાતના કોર્સ છે, વિવિધ કોર્સો. એમાં એનાથી એમને માહિતી મળશે, છોકરાનું ભવિષ્ય બનશે અને આપણી યુનિવર્સિટી વિશે કંઈ વધુ એમને બીજા કરતાં જુદું મળશે એ ચોક્કસ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।